વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ નજીક ડ્રાઈવરને ઢીક્કા મુક્કીનો માર મારનાર માથાભારે ઈસમ અને તેના બે પુત્રોને વલસાડ રૂરલ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી જેલના હવાલે કર્યા. તારીખ વીસ માર્ચ બુધવારના રોજ દસ કલાકે મળતી માહિતી મુજબ મોડી રાત્રે ઝડપી લાવેલા ઈસમોની રૂરલ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ દરમિયાન મળેલી માહિતી અનુસાર ગુંદલાવ ચાર રસ્તા નજીક રહેતા અને ટ્રક ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા રાજેશ રામજી મલ્લા તારીખ સત્તર ત્રણ બે હજાર ત્રેવીસના રોજ ટ્રકમાં ભિલાડ કરમબેલીથી લાકડાનો જથ્થો ભરી વલસાડ આવી રહ્યા હતા, જે દરમિયાન ગુંદલાવ ચાર રસ્તા નજીક રોડની સાઈડે ટ્રક ઊભી રાખી પાણી પીવા ગયો હતો, જે દરમિયાન એકાએક માથાભારે ઈસમ એલપી યાદવ પાછળથી આવી રાજેશ મલ્લાને ઢીકા મૂકીનો માર મારવા લાગ્યો હતો અને વીસથી પચીસ દિવસ અગાઉ મારી સાથે કેમ ઝઘડો કરેલ તેમ જણાવી તેના બે પુત્રો પણ આવી પહોંચતા રાજેશ મલ્લાને માર મારવા લાગ્યા હતા. જોકે લોકટોળું એકત્રિત થઈ જતા તેમણે રાજેશ મલ્લાને બચાવી લીધો હતો. ત્યારે એલપી યાદવ દ્વારા તેને જણાવવામાં આવેલ કે આજે તો તું બચી ગયો, પણ બીજી વાર આવશે તો તને જાનથી મારી નાખીશની ધમકી આપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવી ટ્રક ચાલક રાજેશ મલ્લા અને તેમના શેઠ છોટેલાલ દ્વારા ફરિયાદ નોંધાવ્યા બાદ રૂરલ પોલીસે ગણતરીના કલાકોમાં માથાભારે લક્ષ્મીશંકર ઉર્ફે એલપી યાદવ તથા તેના બે પુત્રોની ધરપકડ કરી વલસાડ રૂરલ પોલીસ મથકે વિવિધ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.